ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની રમાયેલી મેચમાં રાજસ્થાન રોયલનો છ વિકેટથી વિજય થયો છે. ગુજરાત ટાઇટન્સને ખબર ખતરનાક ટેકનિકલ ડિસ ટેકનિકલ ભૂલો કરી ટેકનિકલ ભૂલો કરી છે, જેમાં સાઈ કિશોરને બોલિંગ ના આપી, બોલિંગ નહીં આપી, જેમાં સાઈ સુદર્શન, શુભમન ગિલની ધીમી બેટિંગ, પાટા વિકેટો પર પાકા પાટા વિકેટો જો તમે બનાવો તો તમે ગુજરાત ટાઇટન્સને હરાવી શકો છો. આજે સાબિત કર્યું રાજસ્થાન રોયલ્સ. સવાઈ માધવસિંહ સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં રાજસ્થાન રોયલ્સ આઠ વિકેટથી જીતી ગયું છે. સાઈ સુદર્શન ત્રીસમાં, ગુજરાત ટાઇટન્સ તરફથી સાઈ સુદર્શન ત્રીસમાં ઓગણચાલીસ, શુભમન ગિલ બહુ ઓછું સ્ટ્રાઇક રેટ છે સાઈ સુદર્શનનું, શુભમન ગિલ પચાસમાં ચોર્યાસી, જોસ બટલર છવ્વીસમાં પચાસ, વોશિંગ્ટન સુંદર આઠમાં તેર રન, રાહુલ તેવતિયા નવ ચારમાં નવ અને શાહરૂખ ખાન બેમાં પાંચ, વોશિંગ્ટન સુંદર આઠમાં તેર. તો ગુજરાત ટાઇટન્સ પહેલી બેટિંગ હતા બસો નવ રન ચાર વિકેટ. જોફ્રા ચારમાં ઓગણપચાસ એક, તીક્ષાણા ચારમાં પાંત્રીસ બે, તીક્ષાણાની સારી ઓવર છે. યુધવીરસિંહ ત્રણમાં આડત્રીસ, સંદીપ શર્માએ સારી ઓવર નાખી આ મેચમાં, કારણ કે સંદીપ શર્માને આને આગળની મેચમાં આરસીબી સામેની મેચમાં બહુ વધારે રન પડ્યા હતા, ચારમાં તેત્રીસ એક, રિયાન પરાગ એકમાં ચૌદ જીરો, હસરંગા એકમાં ચાર ઓવરમાં ઓગણચાલીસ રન જીરો વિકેટ. એને ચેઝ કરતા પાંત્રીસ બોલમાં જબરજસ્ત ચૌદ વર્ષ અને બત્રીસ દિવસના વૈભવ રઘુવંશીએ પાંત્રીસ બોલમાં સેન્ચુરી મારી, જે સૌથી યંગેસ્ટ બેટ્સમેન જેને સત્તર બોલમાં ફિફ્ટી પૂરી કરી. આઈપીએલ હિસ્ટ્રીમાં ભારતનું સૌથી યંગ, ભારત તરફ ભારતનો જો બેટ્સમેન છે જેને સૌથી ઝડપી સેન્ચુરી મારી vaibhav raghuvanshi. જયસ્વાલે સિત્તેર રન કર્યા અને અન્નમ ગયો જયસ્વાલ. નીતિશ રાણા બે બોલમાં ચાર રન અને રિયાન પરાગ પંદરમાં બત્રીસ જીતી ગયું. vaibhav raghuvanshi અગિયાર સિક્સ અને સાત છ ફોર કરી મારી ચાર અને જયસ્વાલ બે સિક્સ નવ ફોર. જબરજસ્ત નહીં મોહમ્મદ સિરાજને છોડ્યો, ઈશાંત શર્મા, પ્રસિદ્ધ કૃષ્ણા અને રાશિદ ખાનની ઓવરમાં સિક્સ મારીને સેન્ચુરી પૂરી કરી vaibhav raghuvanshi. vaibhav raghuvanshi જે સૌથી યંગેસ્ટ બેટ્સમેન છે જેને રાજસ્થાન રોયલે ખરીદ્યો અને તેને રમાડ્યો ત્રણ મેચમાં. vaibhav raghuvanshi તોડી નાખ્યું પાર, જબરજસ્ત. ગુજરાત ટાઇટન્સને ખબર જ નહીં પડતી શું બોલિંગ કરવી અને બોલિંગમાં પણ લાઇન લેન્થ વગરની બોલિંગ કરી ગુજરાત ટાઇટન્સે, જે મોકો મળી ગયો કે રાજસ્થાન રોયલ્સે તહેસ કરી નાખ્યું અને રાજસ્થાન રોયલ્સને આ મેચ જીતવાથી રાજસ્થાન રોયલ્સના ચાન્સ હવે પ્લેઓફમાં બની રહ્યા છે. જો આ મેચ જો રાજસ્થાન રોયલ્સ હારી જતું તો ત્યાં ચા તે પ્લેઓફના રેસમાંથી બહાર ફેંકાઈ જતું. મોહમ્મદ સિરાજ બે ઓવરમાં ચોવીસ રન જીરો, કરીમ જમાતને જે ઓવર આપી તેમાં, કારણ કે સાઈ કિશોર જેવો સારી વિકેટ લે અને છેલ્લી ત્રણ એલએસજી સામેની મેચમાં એવું કર્યું, દરેક મેચમાં એવું કરી રહ્યા છે કે સાઈ કિશોરને ઓવર આપતા નથી. મોહમ્મદ સિરાજ બેમાં ચોવીસ જીરો, ઈશાંત શર્મા બેમાં છત્રીસ zero, Washington Sundar one point five ચોત્રીસ. વોશિંગ્ટન સુંદરને પણ બહુ માર પડ્યો. એના કરતા તમારી જોડે જયંત યાદવ છે, જયંત યાદવ એને રમાડ્યો હતો ઓફ સ્પિનર, જે જ્યારે દિલ્હી અને મુંબઈ વચ્ચે જ્યારે યુએઈમાં આઈપીએલમાં ફાઇનલ રમાઈ હતી ત્યારે રોહિત શર્માએ જયંત યાદવને રમાડ્યો હતો. તમારી જોડે જયંત યાદવ જેવો સારો અનુભવી ઓફ સ્પિનર છે, એને રમાડવો જોઈએ તો આ મેચમાં વોશિંગ્ટન સુંદરની જગ્યાએ ઓફ સ્પિનર, કારણ કે લેફ્ટી બેટ્સમેન વધારે હોય તો ઓફ સ્પિનરની બહુ જરૂર પડે, તો એ ટીમને જીતાડી શક્યો હોય. કારણ કે vaibhav raghuvanshi, યશસ્વી જયસ્વાલ, નીતિશ રાણા જેવા ત્રણ ત્રણ ટોપ થ્રીમાં ત્રણે ત્રણ લેફ્ટી બેટ્સમેન છે. હવે ગુજરાત ટાઇટન્સની જો ગુજરાત ટાઇટન્સ ત્રીજા નંબર પર ખસ પહોંચી ગયું છે. પહેલા નંબર પર આરસીબી, બીજા પર મુંબઈ. મુંબઈના ચાન્સ. ગુજરાત ટાઇટન્સ હવે પાંચ મેચોમાંથી ત્રણ મેચો જીતવી જ પડશે તો જ તે ટોપ ટુમાં સ્થાન પામી શકશે. એક છે સનરાઈઝ હૈદરાબાદ સામે, જે રમાશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં. મુંબઈ ઇન્ડિયન્સ જે વાનખેડેમાં રમાશે. દિલ્હી કેપિટલ્સ જે રમાશે અરુણ જેટલી સ્ટેડિયમ. એલએસજી જે રમાશે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અને સીએસકે સામે રમાશે ચેપોક સ્ટેડિયમમાં. ગુજરાત ટાઇટન્સ રાજસ્થાન સામેની આઠ વિકેટની હારથી ગુજરાત ટાઇટન્સ પહોંચી ગયું છે ત્રીજા નંબર પર, મુંબઈ ઇન્ડિયન્સ પહેલા નંબર પર અને ચૌદ પોઈન્ટ સાથે આરસીબી પહેલા નંબર પર પહોંચી ગયું છે. મોહમ્મદ સિરાજ બે ઓવરમાં ચોવીસ રન, ઈશાંત શર્મા બેમાં છત્રીસ, જોસ બટલરે યશસ્વી જયસ્વાલનો કેચ છોડ્યો એ બહુ નડી ગયું. વોશિંગ્ટન વન પોઈન્ટ એક પોઈન્ટ બે પાંચ ઓવરમાં ચોત્રીસ રન, પ્રસિદ્ધ કૃષ્ણ ચાર ઓવરમાં સુડતાલીસ રન, એક વિકેટ, રાશિદ ખાન ચારમાં ચોવીસ એક, કરીમ જમાત એક ઓવરમાં ત્રીસ રન અને આ જ ઓવરમાં મળી ગઈ વૈભવ રઘુવંશીને ત્રીસ રન મારે એક જ ઓવરમાં, જે આ આઈપીએલની સૌથી મોટા મોટી ઓવર છે. સાઈ કિશોર એક ઓવરમાં સોળ રન, ઝીરો વિકેટ. જો તમને વીડિયો સારો લાગ્યો તો સ્પોર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હવે આઈપીએલ બહુ રસપ્રદ થઈ ગઈ છે. એક એક મેચ તમે હાર્યા જીત્યા, તમે ટેબલમાં ઉપરથી નીચે જઈ શકો છો અને હવે જીતવું બહુ જરૂરી છે. રાજસ્થાન રોયલ્સ ને હવે બાકી રહી મેચો, હવે ચાર મેચો બાકી રહી છે. એમઆઈ, કેકેઆર, સીએસકે અને પંજાબ કિંગ્સ. એમાંથી બે એવી ટીમો છે જે ટોપ ટુમાં જવાની શક્યતા, મુંબઈ ઇન્ડિયન્સ, પંજાબ કિંગ્સ. ગુજરાત ટાઇટન્સે બોલિંગમાં સુધાર કરવો. મેં પહેલા બહુ વિડીયોમાં કહ્યું છે, ગુજરાત ટાઇટન્સ should Mumbai Indians દરેક પ્લેયર સારું. મેં દરેક મોટાભાગના ગુજરાત ટાઇટન્સના વિડીયોમાં મેં કીધું છે, ગુજરાત ટાઇટન્સે બોલિંગ પર કામ કરવું બહુ જરૂરી. લાઇન લેન્થ, તમે પગ પર નાખો તો કોઈ બી સિક્સ મારે. લાઇન લેન્થ, સ્પિનર, સ્પિનરને વધારે ઓવર આપવા જેવી હતી, કારણ કે વૈભવ રઘુવંશીએ પાંત્રીસ બોલમાં સેન્ચુરી મારી છે. અત્યાર સુધી સૌથી youngest, ચૌદ વર્ષ અને બત્રીસ દિવસના વૈભવ રઘુવંશીએ સેન્ચુરી મારી પાંત્રીસ બોલમાં, જેમાં સાત ફોર અને અગિયાર સિક્સનો સમાવેશ થાય છે. જો તમને આ વીડિયો સારો લાગ્યો તો સ્પોર્ટ ગુજરાત ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.